હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બનાવવાનું છે ચિકનનું ટોપ બનાવવાનું છે નાનું. તો ચલો આપણે ચિકનનું કાપડ આપણે લઈ લીધું છે અને હવે આપણે આનું ટોપ બનાવવાનું છે. નાનું સ્કર્ટ મીડી ટાઈપ આવે છે, ઉપરનું ટોપ પહેરવાનું, સ્કર્ટ નીચે હોય એની નીચે પહેરવાનું ટોપ બનાવવાનું છે આપણે. તો ચલો આને આપણે ડબલમાં ફોલ્ડ કરી દઈએ. આવી રીતે આપણે ડબલ કાપડ લઈ લીધું છે અને હજુ એને ફોલ્ડ કરવાનું છે અને ફોલ્ડ કરી અને આને સરખું કરી દઈએ કાપડને. તો આપણે બંને બાજુથી કાપડને વ્યવસ્થિત સરખું કરી લેશું અને પછી આને આપણે કટિંગ કરી લઈશું. તો આપણે દોઢ ઇંચનું દોઢ બે ઇંચનું ગળું લઈ લેવાનું. નીચેનું આપણે ત્રણ ઇંચનું લેવાનું છે. આપણે ચોરસ ગળું, બંને બાજુ ચોરસ ગળું બનાવવાનું છે. તો આપણે આવી રીતે ચોરસમાં ડ્રો કરી દેવાનું છે. અઢી ઇંચના આપણે શોલ્ડર લેવાના છે અને ચાર ઇંચની આપણે બગલનો ભાગ લેવાનો છે. અને લંબાઈ આપણી જેટલી હોય કાપડની એટલી લઈ લેવાની. મારી જોડે નાનો ટકડો છે એટલે હું દસ ઇંચની લંબાઈ લઉં છું. તમારા લોકો જોડે જેટલું કાપડ હોય એટલું તમારે લેવાનું રહેશે. તો ચલો આપણે આવી રીતે ડ્રો કરી લીધું છે અને આને કટ કરવાનું છે. તો આને કટિંગ કરી લઈશું. તો આપણે બંને ભાગ જોડે કટિંગ કરી લીધા છે, કારણ કે આપણે બંને બાજુ ચોરસ બનાવવાનું છે એટલે આપણે બંને ભાગને જોડે કટિંગ કરી લીધા છે. તો આપણે આવી રીતે ચોરસ કટ કરી લેવાનું છે અને પછી આપણે આવી રીતે આપણે કટ કરવાનું છે. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કટ કરી લીધું છે ટોપ. એકદમ સરસ ચોરસ ટોપ છે. આપણે આપણે બ્લાઉઝ બી કહી શકીએ અને નાનું ટોપ બી કહેવાય. સ્કર્ટ ઉપર પહેરવું હોય તો બી પહેરાય, ચણિયાચોળી ઉપર પહેરવું હોય બ્લાઉઝ બનાવીને તો બી પહેરાય. તો આપણે આવી રીતે બંને ભાગને સરખા કરી લીધા છે એકદમ સરસ.
તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું છે અને કટિંગ કરી અને પછી આપણે સ્લીવ નથી લગાવવાની, ખાલી આપણે એમનેમ જ રાખવાનું છે. તો આપણે પટ્ટીઓ ખાલી ગળામાં લગાવવાની રહેશે. અહીંયા ચોરસ ગળાની પટ્ટીઓ લગાવવાની રહેશે, લગાવી અને પછી આપણે ફિટિંગ કરવાનું રહેશે. તો ચલો આપણે આ કાપડમાંથી આપણે પટ્ટીઓ નીકાળી લેશું. તો આવી રીતે આપણે તો આપણે આવી રીતે સીધી સીધી પટ્ટી લેવાની છે, પણ આપણે ચોરસ ગળું બનાવવાનું છે એટલે પટ્ટી થોડી પહોળી રાખવી પડશે. અને પછી આપણે આવી રીતે પટ્ટીને લગાવવાની છે. તો અહીં આપણે ચોરસ ગળામાં પટ્ટી લગાવતી વખતે આવી રીતે લગાવતા લગાવતા આવવાનું અને અહીંયા એક આવી નાની ચપટી ભરવાની અને પછી આપણે આવી રીતે અહીંયા બી આ જો આપણે જે ચોરસના ખૂણા આવે તો આપણે આવી રીતે ચપટી મૂકી દેવાની, એટલે આપણે ગળાનો શેપ એકદમ વ્યવસ્થિત આવી જાય. અને આવી રીતે આપણે પટ્ટી લગાવતા લગાવતા આવવાનું અને પછી આવી રીતે ચપટી મૂકી અને આમ પલટાઈ દેવાનું અને પછી આપણે આવી રીતે બ્લાઉઝને પટ્ટી લગાવી દેવાની. તો બંને ભાગ આપણે ચોરસ બનાવ્યા છે એટલે બંને બાજુ આપણે આવી રીતે જ પટ્ટી લગાવવાની રહેશે. તો આપણી જોડે કાપડ ઓછું છે તો આપણે આવી રીતે સરખી પટ્ટીઓ નીકાળી લેવાની છે. અને પછી આપણે આવી રીતે પટ્ટીઓ નીકાળીએ અને સિલાઈ મારી લેવાની છે. અને સિલાઈ મારી અને આને લાંબી કરી લેવાની છે પટ્ટીને. અને પછી આપણે આવી રીતે બી અહીંયા ચપટી મૂકી દેવાની છે. તો આવી રીતે આપણે ચોરસ ગળું બનાવવાનું એકદમ ઇઝી છે. તો આવી રીતે તમારે લોકોને ચોરસ ગળાનું ટોપ બનાવવું હોય તો આવી રીતે કટિંગ કરી લેવાનું. તો દેખો ફ્રેન્ડ્સ, આપણું ચોરસ ગળું ટોપ બનાવેલું એકદમ બનીને કટિંગ કરીને રેડી કરી દીધું છે. તો બાય ફ્રેન્ડ્સ, મારા આવા નવા નવા વીડિયો દેખતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.